સાથે વ્યાજની વસૂલાતમાં સગીરાને ઉઠાવી અને વેચી દીધી. સાબરકાંઠામાં પૈસાની લેતી દેતીમાં સગીરાને વેચી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. હિંમતનગરમાં સાહીઠ હજારની લેતી દેતીમાં સગીરાને વેચી મારી. સાહીઠ હજાર રૂપિયાના વ્યાજ વસૂલીમાં લઈ ગયા હતા, ત્રણ લાખમાં વેચી દેવામાં આવી. ભોગ બનનાર કોર્ટના શરણે છે. કોર્ટના કહેવાથી પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. પોલીસે ત્રણ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. તો સાહીઠ હજાર રૂપિયાના વ્યાજ વસૂલીમાં બાળકને લઈ જવામાં આવ્યું છે. સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, શું વધુ માહિતી?
બિલકુલ, હિંમતનગરમાં જે આ બનાવ બન્યો છે, જે કહી શકાય કે સાઠ હજાર રૂપિયાની જે લેતી દેતીમાં સગીરાને વેચી દેવામાં આવી હતી. હિંમતનગરના આશાબર ડેરી નજીક રહેતા પરિવારે મોડાસામાંથી આ જે કહી શકાય કે પૈસા લીધા હતા, વ્યાજે પૈસા લીધા હતા અને પરિવાર છેલ્લે ના છૂટકે તેમને કોર્ટમાં જવું હતું અને કોર્ટમાં ગયા પછી આ ફરિયાદ દાખલ થઈ હતી. પાટણ બાદ હવે સાબરકાંઠામાં પણ બાળ તસ્કરીનો મામલો હવે સામે આવ્યો છે. બાળ બાળકીને ઉઠાવી લઈને લઈ ગયા બાદ તેને ત્રણ લાખમાં પણ વેચી નાખી હતી અને પોલીસે આ ત્રણ આરોપીઓ સામે અત્યારે ફરિયાદ નોંધી છે અને જે આ બાળકી છે તેને ત્રણ લાખમાં વેચીને આ સમગ્ર જે બાબત છે તેને અત્યારે તો પોલીસ તપાસ કરી રહી છે. ખાસ કરીને તેની પાછળના કયા કયા કારણો છે અને ક્યાં વેચવામાં આવી છે અને ત્યાં વેચ્યા બાદ તે શું કરવાના છે તેની પણ કદાચ પોલીસ દ્વારા માહિતી લેવામાં આવે છે. સમગ્ર પ્રકરણને લઈને હિંમતનગર એ ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને અત્યારે ફરિયાદને અનુસંધાને જે પોલીસ છે તે આગળ કાર્યવાહી કરશે. જી.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે.